JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખોખબેડના માજી સરપંચ મુકેશભાઈ મગનભાઈ બારીયા અને નમો નમો મોરચાના દાહોદ જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી તેવોના ખેતરમાં નરવતભાઈ સરદારભાઈ એ ઇરાદાપૂર્વક આગ મૂકીને મુકેશભાઈની મિલકતની માલિકીની જમીનમાં આગ મૂકીને મુકેશભાઈની લીલગરી નંગ 2000 અને સાગ નંગ આસરે 3000 સાગ તેમજ ઉમડા તેમજ મહુડાના ફૂલ આસરે 100 મણ જેટલા મવડા બળીને ખાખ થઈ ગયા હતા. મુકેશભાઈ એ ધાનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પછી જંગલ ખાતાના અધિકારીઓ તેમજ માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડને જાણ કરી હતી, છતાંય કોઈ મારી ફરિયાદ નોંધાવતા પોલીસે પણ મંત્રી શ્રી અને જગલના કોઈ પણ વ્યક્તિના જવાબ મને આશ્વાસન મુજબ મળ્યા નથી. અરવિંદ
મીડિયા સમક્ષ બોલું છું તમે.
મારો ફોટો કાપી નાખ. તુરંત પ્રશ્ન પૂછજે.
તમે પૂછો.
અરે ગુજરાતમાં તો મારું ગામ નહીં કાઢી મેલ્યું,
ફોન કાપી નાખ.
મારો વિસ્તરણ વાળો નહીં મારી ફરિયાદ સાંભળતો, જંગલ ખાતા વાળો નહીં સાંભળતો, પોલીસ સ્ટેશન નહીં સાંભળતા.
સાઈડમાં જઈને પૂછો.
અરે બંધ કર દે.
લે આ પેલું શૂટિંગ ઉતરે છે રે.
તમે પ્રશ્ન પૂછો.
ઝૂમ કર. બધાના ફોટા આવે એમ રાખજો.
દેવાય.
શું નામ તમારું?
મુકેશભાઈ મગનભાઈ બારીયા.
શું કામ કરો તમે?
અત્યારે તો ખેતી કામ ને માજી સરપંચ.
બાકી બીજો કયો હોદ્દો છે તમારી પાસે?
અત્યારે હોદ્દો નમો નમો મોરચા ભારત જિલ્લા ઉપાધ્યક્ષ દાહોદ અત્યારે હોદ્દો ધરાવું.
હા, એવું છે એમને. તમારો શું પ્રોબ્લેમ થયો ગામમાં?
ગામમાં પ્રોબ્લેમ તો આ મારું જંગલી બાળ દીધું, 2000 નીલગીરી બાળ દીધી અને નળુ ગામના વ્યક્તિ નરવતભાઈ સરદારભાઈ બારીયા.
હા, શેના માટે શું કામ બાળી દીધી અમને?
અહીં એમના ભાઈએ ભાઈને કંઈક વિરોધ હશે ને મેં મારું જંગલ બધું બાળી દીધું. 2 કિલોમીટરની 2 થી 2.5 કિલોમીટર સુધી મારું જંગલ બાળ્યું.
તમારું શું
એમે ભાગીદાર આવીએ તો ભાગીદાર મેં અમારા ઘણા ભાઈઓ છે અને અરજદારો બી 4-5 છે.
તમારા
અરજી બી પોલીસ સ્ટેશને આપેલી છે.
સંબંધમાં નરોદભાઈ શું થાય?
અમારા કાકા થાય પણ એ નળુ ગામમાં રહે અને એમના ભાઈએ ભાઈના વિશ્વાસ ઉપર એ એના
તમારું
એમના મોટા ભાઈ અહીં રહે છે.
ભાઈના કારણે બાળ્યું.
તમારે કોઈ જમીન કે કોઈ બીજી મિલકતમાં નરોદભાઈ જોડે તમારો કોઈક વિરોધ
કોઈ વાંધો હરકત અમારો કોઈ રહેતો નહીં નથી.
નથી એમને? તો તમને એમ એ નરોદભાઈએ તમારા ઈરાદાપૂર્વક તમારું નુકસાન કર્યું છે કે પછી તમારે જમીનના કોઈક વિવાદના?
ના, એ તો સાહેબ એવું કેવું, એમના બે ભાઈના ઈલાજા ઉપર થઈ ગયું.
ના ના, ઈરાદા પૂર્વક.
એટલે કયા બે ભાઈ?
હા, ભેમાભાઈ સરદારભાઈ
ભેમાભાઈ સરદારભાઈ
એ કોણ? ભેમાભાઈ સરદારભાઈ કોણ?
આ રહ્યા
એમનો મોટો ભાઈ રહે છે, એ ખોખબેડ ગામે રહે.
એટલે એ કયા મોટા ભાઈ તમે?
છેડા ઉપર.
પૂરો નજીક આ
એટલે આ જે જંગલ જે સળગાવ્યું, જેનું નુકસાન કરાવડાવ્યું છે, એ તમારે શું થાય ભાઈ?
એમનો ભાઈ.
ભાઈ.
શું કામ તમારે કોઈ પ્રોબ્લેમ હતો એ ભાઈ જોડે?
અમારે તો સાહેબ ઓલું ચાર ભાઈઓ વચ્ચે બે ભાગે વહેંચણી કરેલી. એમાંથી પેલો મારી હાથે રહેતેલો મારે એ ભાઈ ગુજરી ગયા ને પછી એ ભાઈનો ભાગ વહેંચણી કરી આપી અમે.
હા હા.
પંચવાળે વહેંચણી કરી આપી. પછી એમાંથી પછી પાછું આ એમના ભાગનું વેણવા આવે, ઓલા ભાઈનું તઈ બાજુ.
મારી વાત સમજો સાહેબ, અમનું કેવું કે એ ભાઈનું પાલન પોષણ આહ્ય કર્યું.
હા.
એ જમીન એ ખાય એમ તો ઉપરથી એની કંથી જમીન લઈ લીધી, તઈની અહીં ખેડી ખાય છે.
હમ
બે ભાલકા પાડલા, એ ચાર ભાઈ છે, તો
હમ હમ.
હા સાહેબ.
પેલા ભાઈના છોરાની તો પેલો ભાઈ નરવતભાઈ એને પોલીસવાળાએ લઈ લીધો, પેણાવી એના બાપે પેણાવેલો, મારે છોકરાને હમણાં કરીને ભાઈ લઈ લીધો ખોળે, એવું થયું ને.
હા, એવું છે.
એ ખોળે લીધા પછી પેલાન છોરા થયા અને પેલાન છોરા થયા પછી.